શું નામ છે ભાઈ આપનું?
મારું નામ ગૌતમ ભારતી છે.
ગૌતમભાઈ?
હા.
આ ભાઈ જે આવ્યા એને શું પ્રોબ્લેમ હતો?
એને સાંભળવાની અને બોલવાની તકલીફ હતી.
કેટલા ટાઈમ થયા?
લગભગ જન્મતા જ એને 25 વર્ષ જેવું થઈ ગયું.
25 વર્ષ થયા જન્મતા જ એને બોલવાની સાંભળવાની તકલીફ હતી.
બોલવાની
ને કેટલાક ડોક્ટરને બતાવ્યું?
એમને ઝાઝા ડોક્ટરો ફરી વળ્યા. બે વાર તો હું એમના ભેગો ગયેલો.
ઘણા ઘણા ડોક્ટર જઈ આવ્યા.
હા, ઘણા ઘણા ડોક્ટર.
ક્યાંય ક્યાંય એનો મેળ આવ્યો નહીં.
નહીં.
ભાઈ, તને સંભળાય છે? હા, જો બોલીએ કે છે. હા, અમે બોલી સંભળાય છે ને? હા, બોલ. અમે બોલી તને સંભળાય છે? હા, સંભળાય છે ને બરાબર? બોલજો, કાકા કાકા. હા, બાન. હવે આ ભાંગ્યા તૂટલા શબ્દ બોલવાનું ચાલુ પહેલી વાર થયું ને ભાઈ?
હા, પેલી વાર.
ને સાંભળવામાં એને આ બધું પહેલી વખત સંભળાણું ને?
હા, પેલી વખત. ના, રિઝલ્ટ સારું જોઈને આપણને એમ થયું કે ના, રિઝલ્ટ સારું. હું 2 દિવસ પહેલા આવ્યો હતો. મારા માટે આવ્યો હતો. પછી મેં મામાને ફોન કર્યો.
હા હા
એટલે ઈ બે આ દીકરાના બોલતા નહોતા. મેં મામા આવો, આપણે જઈ આવીએ. રિઝલ્ટ સારું એમ, સારામાં સારું રિઝલ્ટ છે.
એટલે બાબુ અત્યારે ગમે એટલો જાતો હોય ને તમે બોલો તો અવાજ એના સંભળાય છે ને બરાબર?
એના અવાજ સંભળાય.
આજ તમને સંતોષ છે ને ભાઈ?
સંતોષ હો.
કેટલી વારમાં ભાઈ કમ્પ્લીટ થઈ ગયો?
બસ 10 મિનિટમાં. 10 મિનિટ ન કહેવાય આમ તો.
10 મિનિટમાં એનો એની.
હા.